દોસ્તો, હું નરેન્દ્ર પંચોલી, સત્યાદે ડોટ કોમમાં આપનું સૌનું સ્વાગત છે. હાલમાં એસસી, એસટી, ઓબીસી છાત્રોને લઈને શિષ્યવૃત્તિની એક યોજના સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના એમ તો ઘણી ઉપયોગી કહી શકાય, ગરીબ વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ઉપયોગી કહી શકાય. ફૂલ લઈને ફૂલની પાંખડી સમાન સહાયતા આ યોજનામાં સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે. આ શિષ્યવૃત્તિ ધોરણ એકથી પાંચ માટે સોળસો પચાસ રૂપિયા હોય છે અને ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓને ઓગણીસો પચાસ રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. જો કે આ યોજના સમગ્રતા જોઈએ તો ગરીબો વિદ્યાર્થીઓને બહુ મૂંઝવણમાં મૂકી દેનારી પુરવાર થઈ રહી છે. હાલમાં જોઈએ તો આ યોજનામાં માત્ર માત્ર લાભ આનો ચાલીસ ટકાથી વધુ વિદ્યાર્થીઓ લઈ શક્યા છે. એનું કારણ બહુ સ્પષ્ટ છે કે આ યોજના યોગ્ય રીતે એનો અમલ થઈ રહ્યો નથી. આ યોજના માટે છાત્રોને ઠેર ઠેર ભટકવું પડે છે. એટલે કે છાત્રો તો ભટકતા નથી, આટલા નાના વાલ છાત્રો ક્યાં જશે? પણ તેમના વાલીઓને છાત્રોની આટલી મામૂલી સહાય મેળવવા માટે એના વાલીઓને એમનો કામ ધંધો છોડીને બીજી બધી પ્રવૃત્તિમાં જોડાવવું પડે છે. હવે આ શું, આમાં શું તકલીફ છે એની સહેજ વિગતવાર આપણે ચર્ચા કરીએ. આમાં તકલીફ માત્ર એક જ છે કે સરકાર દ્વારા જે વિવિધ આ યોજના માટે ખાસ જે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે, જે દસ્તાવેજો માંગવામાં આવે છે, એ ખૂબ જ મુશ્કેલીથી મેળવી શકાય એવા છે. જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, પછી બેંકના ડોક્યુમેન્ટ્સ માંગે, બેંકના બેંકનું ખાતા નંબર. હવે આધાર કાર્ડ હોય તો સ્વાભાવિક છે કે એની પાસે રેશન કાર્ડ હોય, ગરીબ વિદ્યાર્થી છે એટલે એની પાસે રેશન કાર્ડ હોય એ શક્ય છે જ, મોટે ભાગે હોય છે. પણ માની લો કે ના હોય તોય પણ હવે તો સરકારી કાયદા અનુસાર ને બેંકોની યોજનાઓ અનુસાર માત્ર ને માત્ર આધાર કાર્ડથી પણ ખાતા ખોલાવી શકાતા હોય છે. છતાં બેંકોમાં પણ એવો આગ્રહ રાખવામાં આવે છે કે તમામ ડોક્યુમેન્ટ્સ પછી જ તમારા ખાતા ઓપન કરવામાં આવશે. હવે ખાતા ખોલાવવા માટે થઈને જે ભાંગજડ છે અને ભાંગજડ કરતાં એમાં જે એમાઉન્ટ ભરવાની છે એ બહુ એ ગરીબ વિદ્યાર્થી કઈ રીતે લાવે એ એક મોટી સમસ્યા છે. પાંચ હજાર રૂપિયા મિનિમમ બેલેન્સની જે વાત છે એ ગરીબ વિદ્યાર્થી જો સોળસો પચાસ કે ઓગણીસો પચાસ રૂપિયા માટે મેળવવા જાય તો એના માટે આ બાબત ઘણી મુશ્કેલ કહી શકાય. છતાં ચાલીસ ટકા જેટલા છાત્રોએ, લાભાર્થી છાત્રોએ એનો લાભ લીધો છે, પણ સાઠ ટકા કેમ નથી લઈ શક્યા એનું મોટામાં મોટું કારણ માત્ર ને માત્ર જોઈએ તો આ જ છે.
સામાન્ય રીતે વિદ્યાર્થીએ તમામ ડોક્યુમેન્ટ્સ ભેગા કર્યા પછી, આ ડોક્યુમેન્ટ્સ ભેગા કર્યા પછી એના આવકનો પુરાવો પણ જોઈએ, જાતિનો પુરાવો પણ જોઈએ, એ પણ મેળવવાનો. એ મેળવ્યા પછી એણે એની અરજી કરવાની અને અરજી Gujarat ડિજિટલ પ્લેટફોર્મ પર ઓનલાઈન કરવાની હોય છે. હવે ઓનલાઈન અરજી દરેક માટે, આ જે છાત્રોની વાત થઈ રહી છે એ માત્ર ને માત્ર ગરીબ છાત્રો છે. એ એવા છાત્રો છે, મોટાભાગના આ છાત્રો માટે સોળસો પચાસ રૂપિયા મહત્ત્વ ધરાવે છે. પણ એ સોળસો પચાસ રૂપિયા મેળવવા માટે થઈને એ લોકોએ પહેલાં તો ડિજિટલ અરજી કરવાની, એટલે એ લોકોએ પહેલાં તો કોમ્પ્યુટર ગોતવાનું કે ઓનલાઈન નેટ ગોતવાનું, એ બધું ગોત્યા પછી એમાં અરજી કરવાની. અરજીમાં પૂરી તમામ વિગતો, નાનામાં નાની વિગતો, નામ, જાતિ, સરનામું, બધી વિગતો ભર્યા પછી એ અરજી થઈ શકે. હવે એ પછી એ એ દરખાસ્ત આ લોકો જે છે એ પ્રિન્સિપાલને આપે ને પ્રિન્સિપાલ દરખાસ્ત કરે, અને પછી એના પછીની પણ પ્રક્રિયાઓ એવી છે કે જે થોડીક ગૂંચવણ ભરી છે, કે જે વિદ્યાર્થીઓ માટે કે વિદ્યાર્થીના આજે ગરીબ વાલીઓ, ખાસ કરીને ગરીબ ગરીબ તો છે જ, પણ તે લોકો આ બાબતની પૂરતી જાણકારી પણ નથી ધરાવતા કે એ લોકો માટે એટલો સમય પણ નથી કે એ લોકો આમાં અપડેટ થઈ શકે. પણ એટલે એ લોકોએ ન એ લોકો સાવ નિસહાય થઈ જાય છે. એટલે એ લોકો પાસે બીજો વિકલ્પ શું છે? એ લોકો તરત જ કોકનો એવો હાથ ઝાલે છે કે ભાઈ જે એ લોકોને આ બધું કામ કરી આપે, અને એના માટે એ લોકોને શું કરવું પડતું હશે એ આપણે સમજી શકીએ છીએ. હવે મુદ્દો એ છે કે ખરેખર જો સરકાર આનો અમલ કરવા માંગતી હોય તો એણે શું કરવું જોઈએ? સરકાર માત્ર ને માત્ર જો ખરેખર આ બાબતનો અમલ કરવા માંગે તો એણે તો વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનું નામ, બેંક ખાતાનો નંબર, એની શાળાનું નામ, શાળામાં એનું રજિસ્ટ્રેશન છે, એની હાજરી પણ વધારે વધારે તમારે ચકાસવી હોય તો એની હાજરી એ ચકાસીને એને આ લાભ સીધો એના બેંક એકાઉન્ટમાં જમા થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. અને બેંક એકાઉન્ટમાં સરકારે આવા લોકો માટે ખાતામાં મિનિમમ બેલેન્સની જોગવાઈ પણ ઓછી, એટલે નહિવત શૂન્ય બેલેન્સ પર ખોલી આપવાની વાતો હતી, એ અત્યારે એમાં આ બાબતમાં લાગુ નથી પડતી, એ બહુ કમનસીબી છે. જો એ રીતે ખાતાઓ ખોલાવવામાં આવે અને વિદ્યાર્થીઓને લાભ અપાય તો આ યોજના ખરેખર સાર્થક થઈ શકે એમ છે. આભાર.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડૉક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.